માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. ભગતનો દેહ છૂટી ગયો છે હમણાં. પરમ કૃપાળુ પરમાત્મા એના આત્માને શાંતિ આપે અને સદગતિ આપે, કારણ કે આ જન્મમાં અનેક દુઃખ વેઠ્યા છે એણે, અને છેલ્લું આ દુઃખ કહેવાય ને, એમ કહેવાય કે લગભગ 15 દિવસથી વધુ ખાવાનું બંધ હતું, 15 દિવસ થઈ ગયા બરાબર. અને પાણી પીતો પણ કઈ રીતે, ઘૂંટડો ભરે પાછું બહાર નીકળી જાય, ઘૂંટડો ભરે પાછું બહાર નીકળી જાય. હમણાં થોડીક વાર પહેલાં અમે પડખું ફેરવું બે, જોકે કાલનો હાનનો બેસી ગયો તો પછી ઊભો ન થઈ શક્યો. હમણાં અમે ગંગાજળ પાયું જુઓ, અને મેં કીધું હવે આનો દેહ છૂટી જાય તો સારું. એટલે આપણે મહામૃત્યુંજય મંત્રના જાપ કર્યા અને દેહ છૂટી ગયો છે. ઓમ શાંતિ શાંતિ શાંતિ.